હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, આજ થઈ ગઈ છે ભાદરવીને આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય, કારણ કે આને આજ આપણે જવાનું છે દાદાને ખીર જુવારવા. તો અને મમ્મી આ ખીર ભરે છે, મમ્મી ખીર ભરી વાળા એટલે જવાના આવી હું ને બેન બે ખીર જુવારવા દાદાને. તો બનાવી જો કન્ટિન્યુ વ્લોગમાં. ફાઇનલી મિત્રો, નીકળે જાય આપણે દાદાને ખીર જુવારવા, હું ને બેન બે. તો બનાવી જો વ્લોગમાં. હાલ્યા જઈએ આપણે દાદાને ખીર જુવારવા. મિત્રો, પહોંચી જાય વાડીએ અને આવી જાય દાદાને ઓટે. દાદાએ ખીર જુવારી વાડી છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો બન્યા રહ્યો વ્લોગમાં. પહોંચી જાય ઘરે અને હવે આપણે ખાવાનું છે. મમ્મીએ ચા બનાવેલો છે, ચા પી લઈને ખીર આજ બનાવી દાદાની જુવારી, એટલે હવે ખીર ખાવાની. તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગ. મિત્રો, વાગી જાય છે 5 અને હવે આપણે બનાવવાનું મંચુરિયન. તો અને હા ખમણ વાળ્યું છે આપણે કોબીજ અને મરચાં, ટમેટા, ડુંગળી, કોથમીર એવું આપણે બધું મોળવાનું છે. મોળી વાળવી, પછી ગોળી બનાવી વાળી, પછી એને બનાવવાનું છે. તો હને બનાવી રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, ગોળીઓ બની ગઈ છે. આ તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે તળવાની છે અને તેલમાં તળીને પછી આપણે એને વઘારવાની. તો આને પહેલાં જલ્દી એને તેલમાં તળી નાખવી. મિત્રો, મમ્મીએ કરી દીધું તળવાનું ચાલુ. આટલા તળીવાળા છે, એ છેલ્લો ઘાણ છે. હવે તળાઈ જાય પછી આપણે એને વઘારવાના છે. તો એને બનાવી રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, મમ્મીએ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને વઘાર થઈ ગયો છે અને નાખી દીધા છે ગોળીયું મંચુરિયમની. અને હવે જો મમ્મી બનાવ આવું કાંઈક બન્યું છે અને ખાઈ લેવી, આપણે ટેસ્ટ કરવી કેવું બન્યું છે. તો એને બનાવી રહીજો વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, મંચુરિયન બની ગયું છે, કાંઈક આવું છે. હવે આના આપણે હે ને એને ટેસ્ટ કરવાનું છે, તો કેવું લાગે છે ને બને તો કન્ટિન્યુ. હાલો, હું ખાઈ લઉં એક જરીક ટેસ્ટ કરી વાળું તમને બતાડી દઉં કેવું છે. ટેસ્ટ કરી વાળું.
એક નંબર બન્યું મિત્રો, તમારે ખાવું તો આવી જજો. તો આપણે એને ખાઈ લઈએ. બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા ભાઈની ચેનલ જે નાની છે તો તમારા ભાઈને સપોર્ટ કરવાનો છે. તો અને ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી એક મળીશું નવા વિડીયોમાં. તો બધા મિત્રોને બાય બાય.